ભરૂચના વાલિયામાં ચાર પગનો આતંક સામે આવ્યો છે. ચાર પગના આતંકને લઈ અને લોકોમાં ફફડાટ. વાલિયાના ગાયત્રીનગર વિસ્તારમાં દીપડાના આટાફેરા. દીપડાના આટાફેરાથી સ્થાનિકોમાં જોવા મળી રહ્યો છે ફફડાટ. દીપડાને પાંજરે પૂરવામાં આવે તેવી સ્થાનિકો કરી રહ્યા છે માંગ. તો ભરૂચના વાલિયામાંથી ચાર પગનો આતંક સામે આવ્યો છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે, દીપડાની આટાફેરાની જે ગતિવિધિ છે તે કેમેરામાં કેદ થઈ છે. દીપડાના આટાફેરાથી હાલ તો સ્થાનિકોમાં ફફડાટ છે. વન વિભાગ વહેલી તકે પાંજરું ગોઠવી દીપડાને પાંજરે પૂરે તેવી સ્થાનિકો કરી રહ્યા છે માંગ. ભરૂચના વાલિયામાં ચાર પગનો આતંક સામે આવ્યો છે. ચાર પગના આતંકને લઈ અને લોકોમાં ફફડાટ. વાલિયાના ગાયત્રીનગર વિસ્તારમાં દીપડાના આટાફેરા. દીપડાના આટાફેરાથી સ્થાનિકોમાં જોવા મળી રહ્યો છે ફફડાટ. દીપડાને પાંજરે પૂરવામાં આવે તેવી સ્થાનિકો કરી રહ્યા છે માંગ. તો ભરૂચના વાલિયામાંથી ચાર પગનો આતંક સામે આવ્યો છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે, દીપડાની આટાફેરાની જે ગતિવિધિ છે તે કેમેરામાં કેદ થઈ છે. દીપડાના આટાફેરાથી હાલ તો સ્થાનિકોમાં ફફડાટ છે. વન વિભાગ વહેલી તકે પાંજરું ગોઠવી દીપડાને પાંજરે પૂરે તેવી સ્થાનિકો કરી રહ્યા છે માંગ.